આજે સાંજે અને રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ગાજવીજ, વીજળીના કડાકા સાથે ગુજરાતમાં મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયાની અંદર ફરી એકવાર એક નવું લો પ્રેશર, એક નવી સિસ્ટમ અત્યારે અરબ સાગરના દરિયામાં બનતી જોવા મળી છે. સાથે સાથે મધ્ય ભારતના વિસ્તારોની અંદર પણ એક નવી સિસ્ટમ સક્રિય બનીને પોતાનું ભારે અને તીવ્ર જોર અત્યારે મધ્ય ભારતના વિસ્તારોની અંદર આ સિસ્ટમ પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે. આમ ગુજરાતના નજીકના બંને વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે ગુજરાતની અંદર આજની સાંજ દરમિયાન પવનની તીવ્રતા સાથે ગુજરાતના જિલ્લા અને તાલુકામાં મેઘમહેર થવાને લઈને મોટીને મહત્વની આગાહી અત્યારે ગુજરાત ઉપર કરવામાં આવી રહી છે. આગાહીના ભાગરૂપે ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે અને અરબ સાગરમાંથી અત્યારે ફૂંકાઈ રહેલા તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર તોફાની પવન ફૂંકાતો જોવા મળી શકે છે અને તોફાની પવનની સાથે રાજ્યની અંદર આજની રાત્રિ દરમિયાન બારે મેઘખાંગા થયા હોય તેવી રીતે ગરમી અને બફારાના પ્રમાણની સાથે મેઘરાજા રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર તૂટી પડેલા જોવા મળી શકે છે. જેને જોતા રાજ્યની અંદર અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં, કચ્છના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું તીવ્ર જોર અને ભારે સંક્રમણ અત્યારે કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અતિ ભારે જોર સિસ્ટમનું જોવા મળ્યું છે. તો આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં નવા સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવાના કારણે સાથે સાથે અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર પવનોની ગતિવિધિના કારણે ગુજરાતના કયા વિસ્તારોમાં મુશળધાર વરસાદ, અતિ ભારે મેઘ તાંડવ, ભયંકર વીજળીના કડાકા સાથે ગુજરાતના કયા તાલુકા અને જિલ્લામાં મેઘમહેર આગામી કલાકોમાં જોવા મળી શકે છે તેની ઉપર નજર કરીએ મિત્રો, તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર સંક્રમણ મજબૂત બનીને અત્યારે ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી બે કલાકોની અંદર ઘોર અંધકાર જોવા મળી શકે છે. વાદળ છવાયા વાતાવરણ સાથે ને ગાજવીજ સાથે મેઘરાજા ગુજરાતની અંદર તૂટી પડે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે અને અનુમાનને જોતા સૌરાષ્ટ્રની અંદર આજે ભાવનગરના જિલ્લાની અંદર અલંગનો વિસ્તાર, અમરેલી, ગોંડલ, જસદણ, બોટાદના પંથકોની અંદર, ચોટીલાના વિસ્તારોની અંદર, રાજકોટનો વિસ્તાર, મોરબી, જામનગર અને સલાયાના વિસ્તારોમાં આગામી બે કલાકની અંદર બારે મેઘખાંગા થયેલા જોવા મળી શકે છે. દરિયા કિનારાની અંદર ભાણવડનો વિસ્તાર, સાથે સાથે પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, જૂનાગઢના વિસ્તારોની અંદર, વેરાવળ, ઉના અને મહુવાના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ઘાતક પવનની તીવ્રતા સાથે મેઘમહેર જોવા મળી શકે. તો સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ તીવ્ર દબાણ અત્યારે સક્રિય બનીને સિસ્ટમનું તીવ્ર જોર દર્શાવતું જોવા મળ્યું છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં આગામી ત્રણ કલાકની અંદર ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે અને જેમાં છ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી શકે છે જેવું પણ અનુમાન સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોને લઈને હાલ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની ઉપર જો નજર કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે મજબૂત બનીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય કરીને અત્યારે સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાતી જોવા મળી છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે તીવ્ર અસરો મજબૂત બનતી જોવા મળી છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળશે, જેમાં સૌથી વધારે વરસાદની આગાહી વ્યારાના વિસ્તારોની અંદર આહવા અને વલસાડના વિસ્તારોમાં અતિભારે વરસાદ વરસવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતની અંદર રાજપીપળાના વિસ્તારો, ભરૂચનો વિસ્તાર, આમોદનો વિસ્તાર, સુરતના વિસ્તારોની અંદર, વ્યારાના વિસ્તારોની અંદર, નવસારી, ડાંગ અને વલસાડની અંદર આગામી કલાકોમાં બારે મેઘખાંગા થયા હોય તેવી રીતે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોને લઈને હાલ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. કચ્છના વિસ્તારો તરફ આગળ વધીએ તો કચ્છનું વાતાવરણ પણ અત્યારે પલટાયેલું જોવા મળ્યું છે ને કચ્છની અંદર તીવ્ર પવનોની ગતિવિધિઓ ફૂંકાઈ રહેલી જોવા મળી છે ને સાથે જ દરિયા કિનારાની અંદર માંડવી, નળિયા, લખપતની સાથે ગાંધીધામના વિસ્તારોમાં વીજળીના ચમકારા થતા જોવા મળ્યા છે. રાત્રિ દરમિયાન રાપર, ખાવડ, બાડેલીના વિસ્તારોની અંદર મેઘમહેર ત્રાટકી શકે છે અને ગુજરાતની અંદર જળબંબાકારને અતિભારે વરસાદ પણ કચ્છના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે જેવી પણ આગાહી કચ્છના વિસ્તારોને લઈને હાલ કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતની અંદર પણ હવે ધીમે ધીમે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેમાં આજે દાહોદ, છોટા ઉદયપુર, અહેમદાબાદ, આણંદ, વડોદરા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર આગામી કલાકોમાં વાતાવરણ પલટાતું જોવા મળશે, જેના કારણે ધોળકાનો વિસ્તાર, નડિયાદ, ખંભાતની અંદર, લુણાવાડા, ગોધરાની સાથે બોડેલીના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં મેઘમહેર થવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારો માટે મોટીને મહત્વની આગાહી જાહેર કરવામાં આવી છે અને સિસ્ટમનો પટ્ટો અત્યારે આણંદથી લઈને વડોદરાનો વિસ્તાર, છોટા ઉદયપુરના વિસ્તારોથી લઈને ખેડાના વિસ્તારો સુધી સિસ્ટમનું ભારે દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે, જેવું અનુમાન પણ દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાની અંદર રાત્રિ દરમિયાન મેઘમહેર થતો જોવા મળશે. બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે મહેસાણાના વિસ્તારોની અંદર હિંમતનગર, ખેડબ્રહ્માના વિસ્તારોની સાથે રાધનપુરની સાથે પાટણની સાથે વિરમગામના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન આભ ફાટી શકે છે અને વીજળીના ચમકારા સાથે ગુજરાતના પંથકોની અંદર આગામી બે કલાકની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર મોટીને મહત્વની આગાહી હાલ મિત્રો અત્યારે જાહેર કરવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવીને પળપળની માહિતી અત્યારે જ મેળવવા માટે ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો.